ચલો જોઈએ કેટલાક પ્રકરણ બે ના હેતુલક્ષી પ્રશ્નો. પહેલો પ્રશ્ન આપણને કયો છે કે દ્વિઘાત બહુપદી ચાર x square minus three x minus સાતના શૂન્યનો સરવાળો શોધો. ચલો, શૂન્યનો સરવાળો શોધતા પહેલા આપણને એ ખબર હોવી જોઈએ કે શૂન્યનો સરવાળો એનું સૂત્ર થાય minus B upon A. B એટલે એક્સનો સહગુણક માઇનસ એક્સનો સહગુણક ત્રણ, એ એટલે ચાર, માઇનસ ત્રણ છે. થશે જવાબ કેટલો? ત્રણ ભાગ્યા ચાર. બીજો પ્રશ્ન કયો છે? આ ધોરણ નવના આધીન પ્રશ્ન છે. તો જ્યારે આપણને એવું કહ્યું હોય કે સુરેખ બહુપદી પીએક્સ બહુપદી આપી છે, એનું શૂન્ય શોધવું છે, તો શૂન્ય શોધવા માટે શું યાદ રાખવાનું? આપેલી બહુપદી બરાબર જીરો લઈ લેવાના, બરોબર? બહુપદીની કિંમત શું આપી છે આપણને? એમ એક્સ પ્લસ એલ બરાબર ઝીરો. શૂન્ય શોધવાનો અર્થ આપણે શું કહીએ છીએ કે એક્સની કિંમત મેળવવી. તો એક્સ સાથે જેટલા સંબંધો હોય બીજા અન્ય, એ સંબંધો ધીમે ધીમે દૂર કરતા જાઓ. જેમ કે એક્સ એમ એક્સનો એલ સાથે સરવાળાનો સંબંધ છે, તો પેલી બાજુ જશે તો બાદબાકી થશે. એ જ રીતે એક્સનો એમ જોડે ગુણાકારનો સંબંધ છે, તો પેલી બાજુ જશે તો ભાગાકારનો સંબંધ. આ આપણો જવાબ. ત્રીજું માગ્યું છે, આપેલ એક આલેખ છે, એના પરથી આપણે શૂન્યની સંખ્યા કહેવાની છે. શૂન્યની સંખ્યા એટલે શું કહેવાય? આલેખ એક્સ અક્ષને જે બિંદુમાં છેદે તેટલા શૂન્યો હોય. ચલો આપણે જોઈએ આ આલેખ એક્સ અક્ષ, એક્સ અક્ષ એટલે આ જે સમક્ષિતિજ અક્ષ છે તે એક, બે અને ત્રણ. તો આલેખ ત્રણ બિંદુમાં છેદે તો આના શૂન્યની સંખ્યા કેટલી થશે? ત્રણ થશે. આ આપણો જવાબ થયો. આગળ આપણને ચોથો પ્રશ્ન કહ્યો છે, પી ઓફ એક્સ બરાબર x square minus k plus three x plus કૌંસમાં ફાઈવ કે માઇનસ વન ના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર એ સરખો હોય તો કે ની કિંમત શોધવાની છે. ચલો, શૂન્યનો સરવાળો શોધવાનું સૂત્ર આપણા જોડે શું છે? માઇનસ બી અપોન એ. અને શૂન્યનો ગુણાકાર શોધવાનું સૂત્ર સી અપોન એ. છેદ સરખો છે તો બંને ઉડી જશે, તો વધ્યું શું આપણા જોડે? માઇનસ બી બરાબર સી. હવે માઇનસ બી, બી એટલે શું કહેવાય? એક્સ નો સહગુણક. તો શું છે? માઇનસ કૌંસમાં માઇનસ કે પ્લસ થ્રી અને સી ની જગ્યાએ ફાઈવ કે માઇનસ વન. આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય તો વધ્યું શું? કે પ્લસ થ્રી બરાબર ફાઈવ કે માઇનસ વન. કે ને જમણી તરફ લઈ જઈએ તો માઇનસ થશે અને માઇનસ એકને ડાબી તરફ લઈ જઈએ તો પ્લસ થશે. તો શું થશે? ત્રણ વત્તા એક બરાબર ફાઈવ કે માઇનસ કે. આ રીતનું થયું છે. તો કેટલા થયા? ચાર બરાબર ફોર કે, તો કે બરાબર એક. આ છેદમાં જાય તો એક થઈ જાય, બરોબર? આ આપણો જવાબ. આગળનો પ્રશ્ન શું કયો છે? પી ઓફ એક્સ બરાબર છ એક્સ નો વર્ગ માઇનસ એક્સ વત્તા કે ના શૂન્યનો ગુણાકાર આપણને માઇનસ એક ભાગ્યા ત્રણ આપ્યું છે. ચલો આપણે લખી દઈએ એકવાર. શૂન્યનો ગુણાકાર માઇનસ એક ભાગ્યા ત્રણ. ચલો, હાલ આપણે કહીને આવ્યા કે શૂન્યના ગુણાકાર શોધવાનું સૂત્ર શું હોય? તો કે સી અપોન એ બરાબર માઇનસ એક ભાગ્યા ત્રણ. સી ની વેલ્યુ શું છે? સી એટલે અચળ પદ કે આપ્યો છે. એ ની વેલ્યુ, એ એટલે એક્સ સ્ક્વેર નો સહગુણક છ બરાબર માઇનસ એક ભાગ્યા ત્રણ. છ છેદમાંથી ઉપર જશે તો કે બરાબર માઇનસ છ ભાગ્યા ત્રણ, તો કે બરાબર માઇનસ બે. આ આપણો જવાબ. આગળ આપણને છઠ્ઠો પ્રશ્ન એવો માંગ્યો છે, પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ એક્સ ના વાસ્તવિક શૂન્યોની સંખ્યા શોધો. ચલો, વાસ્તવિક શૂન્ય શોધવા માટે પહેલા તો શૂન્ય શોધવાની પદ્ધતિમાં પી ઓફ એક્સ બરાબર ઝીરો લઈએ છીએ આપણે. પી ઓફ એક્સ ની વેલ્યુ કેટલી આપી છે? એક્સ ઘન માઇનસ એક્સ બરાબર ઝીરો. હવે જોઈએ તો બંનેમાં એક્સ કોમન છે, તો વધ્યું શું? એક્સ સ્ક્વેર માઇનસ એક બરાબર ઝીરો. હવે એક્સ બરાબર ઝીરો અને એક્સ સ્ક્વેર માઇનસ એક બરાબર ઝીરો બંનેને સરખાઈએ તો શું લખાશે? એક્સ બરાબર ઝીરો અથવા એક્સ સ્ક્વેર માઇનસ એક બરાબર ઝીરો. ચલો, ડાબી બાજુ તો આપણને જવાબ મળી ગયો કે એક્સ બરાબર ઝીરો, પરંતુ આપણે અહીંયા સાદુરૂપ આપી શકીએ છીએ કે એક્સ સ્ક્વેર બરાબર એક, તો એક્સ બરાબર હવે વર્ગ જમણી તરફ થશે તો વર્ગમૂળ થશે. હવે વર્ગમૂળમાં જ્યારે આ રીતની સંખ્યા હોય ત્યારે આપણે બે વર્ગમૂળ લખવા પડશે. કેમ એ જોઈએ તો કે માઇનસ એકનો વર્ગ કરશું તો પણ એક થશે અને એકનો વર્ગ કરીશું તો પણ એક જ મળશે. તો આપણા જોડે પ્લસ ઓર માઇનસ એક આવ્યો. તો આના વાસ્તવિક શૂન્યની સંખ્યા કઈ કઈ થઈ? ઝીરો, એક અને માઇનસ એક. એટલે ટોટલ કેટલા શૂન્ય થયા? ત્રણ. તો આપણો જવાબ થશે ત્રણ. આગળ કયું છે? છ એ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ સત્તર એક્સ વત્તા છાસઠ નું શૂન્ય છે. શૂન્ય હશે તો જવાબ શું મળશે અને શૂન્ય નહીં હોય તો જવાબ શું મળશે? જો શૂન્ય હશે તો આપણે એક્સ ની જગ્યાએ છ મૂકીશું તો જવાબ શું મળશે આપણને? ઝીરો. અને નહીં હોય તો ઝીરો મળે નહીં. ચલો ચેક કરીએ. એક્સ ની જગ્યાએ છ મૂકીએ તો શું લખાશે? પી સિક્સ છ નો વર્ગ સત્તર છ વત્તા છાસઠ છ નો વર્ગ છત્રીસ એકસો બે વત્તા છત્રીસ અને છાસઠ નો સરવાળો એકસો બે માઇનસ એકસો બે, જવાબ કેટલો મળ્યો? ઝીરો. પી સિક્સ બરાબર ઝીરો મળ્યો. એનો મતલબ કે કિંમત મૂકવાથી જવાબ આપણને ઝીરો મળ્યો, તો આપણે કહી શકીએ હા શૂન્ય છે. જો ઝીરો મળે તો શૂન્ય છે, ના મળે તો શૂન્ય નથી. ચલો આગળનો આઠમો પ્રશ્ન આપણને કયો છે? One upon alpha plus one upon beta બરાબર કેટલા થાય? તો આપણે આનું સાદુરૂપ આપવું પડશે અને B upon A, C upon A આ સહગુણકો સ્વરૂપે આપણે એનો જવાબ લાવવાનો થશે. તો આપણે આલ્ફા બીટાનો લસા લઈ લઈએ તો બીટા ઉપર જાય તો બીટા આલ્ફા એકા alpha into alpha into beta, બાકી આલ્ફા ઇન્ટુ બીટા થઈ ગયું.
આલ્ફા પ્લસ બીટાનું સૂત્ર શું હતું આપણા જોડે? Minus B upon A. Alpha into બીટાનું C upon એ. આપણે સાદુરૂપ આપવામાં જો સરળ કરવું હોય તો ધોરણ આઠ પ્રમાણે માઇનસ બી અપોન એ ભાગાકાર ઉપર જાય તો વ્યસ્ત થઈ જાય, ગુણાકાર બને તો એ અપોન સી. તો જવાબ આવ્યો માઇનસ બી અપોન સી. બરોબર. આ પદ આપણે ખાલી શું કર્યું? ઉપર ગયું એટલે વ્યસ્ત થઈ જશે. અને કહ્યું છે નવમામાં પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ છ માટે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપણે શોધવાનો છે. ચલો, શૂન્યનો સરવાળો એટલે શું કહેવાય? Alpha plus beta minus B upon A. B એટલે એક્સ નો સહગુણક માઇનસ હતા, એક્સ નો સહગુણક માઇનસ પાંચ, નિશાનીઓ ખાસ ધ્યાનમાં લેવાની, અને એ એટલે એક્સ સ્ક્વેર નો સહગુણક માઇનસ માઇનસ પ્લસ પાંચ એકા પાંચ. એ જ રીતે શૂન્યનો ગુણાકાર એટલે alpha into beta C upon A. C એટલે અચળ પદ, અચળ પદ કયું છે? માઇનસ છ. એ કેટલો હતો? એક. તો જવાબ થયો માઇનસ છ. એના જેવો જ બીજો દાખલો, ખાલી નિશાનીઓ બદલેલી છે અંદર. તો આના શૂન્યનો સરવાળો શોધવો હોય તો આલ્ફા પ્લસ બીટા, સૂત્ર શું હતું? Minus B upon A. B એટલે એક્સ નો સહગુણક માઇનસ પાંચ થશે, માઇનસ સૂત્રના બી પાંચ હતો, એક્સ સ્ક્વેર નો સહગુણક એટલે એ, જવાબ થશે માઇનસ પાંચ. એ જ રીતે શૂન્યનો ગુણાકાર શોધવો હોય તો સી અપોન સી એટલે અચળ પદ કયું? છ, એ એટલે એક, જવાબ થશે છ. આગળ અગિયારમાં, બારમા, તેરમા અને ચૌદમા નંબરના પ્રશ્નમાં આપણને આલેખ કેવા પ્રકારે હશે એ આપણે નક્કી કરવાનું છે. પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર વત્તા દસ એક્સ વત્તા પચીસનો આલેખ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદશે? હવે એ માટે છે ને આપણે આ આપણી બહુપદી ખાસ જોવી પડશે. જુઓ, એક્સ સ્ક્વેર વત્તા દસ એક્સ વત્તા પચીસ, આના પહેલા તો શૂન્ય કેવા મળી શકે એના માટે માહિતી લઈએ. ચલો, આના બરાબર આપણે જીરો લખીએ તો આપણે જોઈએ તો એક્સ સ્ક્વેરનું વર્ગમૂળ નીકળી શકે છે એક્સ, પચીસનું પણ વર્ગમૂળ નીકળે છે. તો બે સંખ્યાનું વર્ગમૂળ નીકળે છે તો આપણને એક સૂત્ર યાદ હોવું જોઈએ કે એ વત્તા બીના કૌંસ બાર વર્ગ હોય તેનું સૂત્ર શું હતું આપણા જોડે? A square plus two A B વત્તા બી સ્ક્વેર. તો એનો જવાબ શું થાય? એ વત્તા બીનો કૌંસ બાર વર્ગ. તો આપણે શું કર્યું? પહેલા પદનું વર્ગમૂળ નીકાળ્યું, અંતિમ પદનું વર્ગમૂળ નીકાળ્યું અને મધ્યમ પદની શું મૂકી દેવાની? નિશાની, એનો કૌંસ બાર વર્ગ. તો આ વર્ગ આ તરફ જશે તો જીરોનું વર્ગમૂળ જીરો થવાનું, તો એક્સ વત્તા પાંચ બરાબર જીરો, તો એક્સ બરાબર શું મળ્યું આપણને? માઇનસ પાંચ. તો આ કેટલા ઉકેલ કહેવાય? એક જ ઉકેલ કહેવાય. તો આપણને એટલી ખબર પડી જાય કે એક્સ અક્ષને એક બિંદુમાં છેદશે, ઉકેલ કયો હશે? માઇનસ પાંચ ઝીરો. તો ઉકેલ કેટલા થાય? એક્સ અક્ષને એક બિંદુમાં છેદે. એ જ રીતે નીચે આપણને કહ્યું છે કે એક્સ સ્ક્વેર માઇનસ નવ એક્સ વત્તા વીસનો આલેખ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદશે? ઉપરની પદ્ધતિ નીચે સીધી નહીં વપરાય, કેમ? તો કે વીસનું વર્ગમૂળ નીકળતું નથી. તો આપણે આવું કરી શકીએ, એક્સ સ્ક્વેર માઇનસ નવ એક્સ વત્તા વીસ બરાબર ઝીરો. આપણે વીસના એવા ભાગ પાડીએ, કે જવાબ નવ થાય. તો પાંચ ચોક વીસ. કેટલા ભાગ પડ્યા? બે ભાગ પડ્યા. તો એ તો નક્કી છે કે બે ભાગ પડ્યા તો બે અલગ અલગ શૂન્યો મળવાના છે. ચલો નિશાનીઓ મૂકીએ. માઇનસ, મધ્યમ પદની નિશાની મોટી સંખ્યાને આપી, એમાં ચાર ઉમેરવાના છે, તો બે શૂન્ય આપણને મળ્યા મળે છે. માઇનસ પાંચ અને માઇનસ ચાર એ ભાગ મળ્યા, તો એના શૂન્ય એના આધારે કેટલા મળશે આપણને? બે શૂન્યો મળશે. આના માટે દાખલો ગણવો જરૂરી નથી. ભાગ બે મળ્યા છે તો શૂન્ય પણ કેટલા થવાના હતા? બે જ થવાના હતા. તો કેટલા શૂન્ય મળ્યા આપણને? બે. તો કેટલા બિંદુમાં છેદશે? બે બિંદુમાં છેદશે. હવે આગળનો પ્રશ્ન બદલાય છે. એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ વત્તા ત્રણનો આલેખ ખાલી જગ્યા તરફ ખુલ્લો પરવલય મળે છે. હવે પરવલય બે રીતે મળી શકે આપણને. એના માટે એક વસ્તુ યાદ રાખીએ કે a x square plus b x plus c આ આપણું દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે. આ બહુપદીમાં જો a is greater than zero હોય, એનો મતલબ કે આપણા એક્સ સ્ક્વેરનો સહગુણક જો ધન હોય, અહીંયા લખીએ ધન હોય, તો આલેખ ઉપર તરફ ખુલ્લો પરવલય વક્ર મળશે. જો a is less than zero એટલે કે ઋણ હોય તો પરવલય નીચે તરફ ખુલ્લો વક્ર મળશે. તો આપણે જોઈ લઈએ એટલે આપણે ડાયરેક્ટ ખબર પડી જાય. આપેલા બહુપદીની અંદર એક્સ સ્ક્વેરનો સહગુણક એક છે, જે ગ્રેટર ધેન ઝીરો ધન છે, તો સીધી વસ્તુ છે કે આલેખ ક્યાં મળશે? ઉપર તરફ ખુલ્લો વક્ર મળશે. એ જ રીતે નીચેના સમીકરણમાં માઇનસ એક આપેલો છે, જે લેસ ધેન ઝીરો કહેવાય, એટલે કે ઋણ છે, તો ઋણ હોય તો આલેખ નીચે તરફ ખુલ્લો પરવલય મળશે. આ ધ્યાન રાખીશું તો આપણે તરત જવાબ આપી શકીશું.